આજે આપણે આવિગયા છીએ મગફળી જોવા માટે. તો મગફળી તો એક વાર તો નેદી નાખીએ અને બીજી વખત હવે નેદવાનો વિચાર કરો. વરસાદ 7-8 દિવસથી ઊભો રહેતો હતો, એટલે હવે આજે મગફળીની અંદર જઈ અને શિયાળ ઉખડવાનો છે. તો તમે પણ મગફળીને જોઈ લો કેવી છે કેવી નથી, કોમેન્ટમાં લખજો મિત્રો. 20 નંબર મગફળી છે, તરી 35 દિવસ થઈ ગયા છે.
હા.
વિડીયો તો લેવો ને, ભાવા થાય કે આવી મજૂરી કરતા હતા ને.
ये है हमारा परिवार, ये है हमारा परिवार।
એક બે તીર્થી લેવાનો વિડીયો થોડો લો આવો.
ચલો ચલો.
Ready video. Hello દર્શક મિત્રો, આ બધી મગફળી અમારી છે. કેટલા મધુર આવ્યા છે જોઈ લો. તો આ વરસાદનો સમય થઈ ગયો, ખરપી પીએ એક વખત અને ગાળા પણ ગાઢા છીએ.
और तो ये है हमारा ममता बेन, ये है हमारे डगी भाई, ये है हमारा राहुल भाई, ये है हमारा।
બંધ કરો.